તમે એવું સાંભળ્યું હશે કે ઘણા બધા લોકોને ઘણા બધા પ્રકારની એલર્જી હોય છે. હવે આ એલર્જી કેવી રીતે થાય છે? નાનપણમાં શરીરની અંદર આના વિશે એન્ટીબોડીઝ બન્યા નથી, તો શું કરવાનું? ચિંતા નહીં કરવાની. બાળક છે, જેમ જેમ મોટું થતું જાય, 6-8 મહિનાનું થાય ત્યારે એ અમુક વસ્તુ જમવાની શરૂઆત કરે છે. તો તમારા ઘરમાં અને આસપાસ જેટલી પણ વસ્તુ મળતી હોય, ઉંમર પ્રમાણે એને થોડી થોડી ચખાડો. દરેક વસ્તુ એસ્ટાબ્લિશ કરો. આ નહીં ખવડાવવું એવું નહીં, થોડું થોડું તો દરેક વસ્તુ એસ્ટાબ્લિશ કરો. ત્યારબાદ તમારા ઘરની આસપાસ જે પણ જમીન છે અને જે પણ પાણી છે અને જે પણ બાળકના મળમૂત્ર છે, એમાં પણ બાળક થોડોક રગદોડાવવો જોઈએ અમુક સમય માટે, જેથી એના બેક્ટેરિયા વિરુદ્ધ બાળકને એન્ટીબોડી એના શરીરમાં બને. અને એનાથી પણ આગળ થોડો બાળક મોટો થાય એટલે જુદા જુદા પ્રકારના કેમિકલ છે, એટલે કે પાવડર છે, સાબુ છે, શેમ્પૂ છે અને અમુક પ્રકારના બાથરૂમ ધોવાના જે પણ કેમિકલ છે, એના પણ યોગમાં અમુક સૂક્ષ્મ પ્રમાણમાં બાળક આવવો જોઈએ કે એનું શરીર દરેક વસ્તુના એન્ટીબોડીથી યુક્ત હોય. હું એમ નથી કહેતો કે બાળકને ભયાનકતામાં નાખી દો અથવા તો ગંદો રાખો, એવું નથી કહેતો, પરંતુ ઓવર સ્વચ્છતા રાખવા જતાં બાળકને રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ ન થાય એવું કરવાની જરૂર નથી. આ બહુ અગત્યનો મુદ્દો છે, એના ઉપર આપણે બધાએ જ ખૂબ ધ્યાન રાખવા જેવું છે આપણા બાળકના સંપૂર્ણ ભવિષ્ય માટે. નહીતર એલર્જી તો ઊભી જ છે, જેના કોઈ ઉપાય ભવિષ્યમાં મળવાના નથી.